એમને બીક લાગવા માંડી કે મારા પતિનું અવસાન થઈ જશે તો, મારા દીકરાનું અવસાન થઈ જશે તો. Navi Savar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ફરી એક વખત એક નવી પોઝિટિવ સ્ટોરી સાથે આપની સમક્ષ રજૂ થયા છીએ. આ પોઝિટિવ સ્ટોરી છે એક આદર્શ પતિની. અમદાવાદમાં એક એડવોકેટ અને નોટરી શ્રી હિંમતભાઈ રાઠોડ રહે છે. થોડા વર્ષો પહેલાં એમના પત્ની અચાનક માનસિક રીતે બીમાર થઈ ગયા. આમ સર્વસામાન્ય સરસ રીતે એ જીવન જીવતા હતા અને અચાનક એમના વર્તનમાં અને વલણમાં પરિવર્તનો આવવા માંડ્યા. એ વખતે તેઓ રાજસ્થાન ટ્રેનમાં ગયા તો ટ્રેનમાં રાજેશબહેન રડવા લાગ્યા, કોઈ જ કારણ વગર રડવા લાગ્યા. પછી તો આવું બધું વધતું જ ગયું. એ અચાનક ગુસ્સે થઈ જાય, અચાનક એ રડવા લાગે, અચાનક એ ગમે તેમ બોલવા માંડે. અને સૌથી મોટી વાત તો એ કે એમને નકારાત્મક વિચારો આવવા લાગ્યા. એમને બીક લાગવા માંડી કે મારા પતિનું અવસાન થઈ જશે તો, મારા દીકરાનું અવસાન થઈ જશે તો.
સૌથી પહેલાં તો મને મારી પત્નીનું થોડુંક એટીટ્યૂડ બદલાયું અને વાતે વાતે ગુસ્સે થઈ જાય અને રડી પણ પડે. તો મને લાગ્યું કે કંઈક ઈલાજની જરૂર છે. તો ડૉક્ટરો પાસે બી હું ગયો, જુદા જુદા એના પરીક્ષણ બી થયા, પરંતુ શું થાય છે એક્ઝેક્ટલી, કારણ કે જે બી પરીક્ષણ કરાવો તો એમાં કંઈ નીકળે નહીં કે નહીં આ તો તંદુરસ્ત છે. તો મેં કીધું તંદુરસ્ત છે તો કેમ આવું થાય છે?
હિંમતસિંહજી માટે આ એકદમ અણધારી અને નવી વાત હતી. રાજસ્થાન ગયા તો સગા સંબંધીઓએ એવું કહ્યું કે એમને ચોક્કસ કોઈ ભૂત વળગ્યું છે, કંઈ વળગાડ છે, એટલે તમે કોઈ ભુવાને દેખાડો અને એ દૂર કરાવો. હિંમતસિંહજી તો આમાં માને નહીં. અમદાવાદ આવ્યા. એમના એક મિત્ર છે, બહુ જ જાણીતા હોમિયોપેથીના ડૉક્ટર ભાસ્કરભાઈ ભટ્ટ, એમણે લઈ ગયા ત્યાં. ભાસ્કરભાઈએ રાજેશબહેનને બરાબર તપાસ્યા અને નિદાન કર્યું કે અત્યારે તેઓ menopause પીરિયડમાંથી પસાર થઈ રહ્યા છે, એને કારણે આવું થયું છે, એને કારણે તેઓ depression માં આવી ગયા છે.
મને કારણ ખબર પડી કે મારી પુત્રીના લગ્ન બાદ એ એકલા થઈ ગયા, કારણ કે હું બી મારી ઓફિસ સંભાળું, મારો દીકરો બી એ એમની રીતે એ કાર્યરત હતો અને દીકરી જતી રહી સસુરાલ. તો એ કારણથી થોડુંક એમને ક્યાં પોઈન્ટ ઉપર લાગી આવ્યું મને ખબર નથી, પણ એ depression માં જતા રહ્યા અને કંઈક ખોટું વિચારવા માંડ્યા. મારા વિશે ખોટું વિચારે કે તમને કંઈક થઈ જશે અથવા દીકરીને અથવા સનને. તો આ રીતના વિચારો આવે એ સિમ્ટમ્સ છે કે વ્યક્તિ depression માં હોય.
હિંમતસિંહજીએ કહ્યું કે એનો ઉકેલ શું? તો ડૉક્ટરે કહ્યું કે એનો ઉકેલ એક છે કે તમારા આખા પરિવારે એમને સાચવી લેવા પડશે, એમને પ્રેમ અને હૂંફ આપવા પડશે. અને હિંમતસિંહજી તો એકદમ આદર્શ પતિ, સતત 2 વર્ષ સુધી એમણે પોતાના પત્નીને સતત પોતાની સાથે રાખ્યા. હવે કામ ધંધો તો કરવો પડે, ઓફિસે તો જવું પડે, તો તેઓ નિયમિત રીતે પોતાના ધર્મપત્ની રાજેશ બહેનને પોતાની સાથે લઈ જાય. મીઠાખડી ગામમાં એક બહેન ઘર ઘરાવું સરસ ટિફિન બનાવતા હતા, તો સવાર સાંજ પોતાના બંને માટે અને પોતાના દીકરા માટે કુલ 3ના ટિફિન બંધાવી દીધા. અને રાજેશ બહેનને તેમણે 2 વર્ષ સુધી છોડ્યા જ નહીં, સતત એક મિનિટ પણ એમને પોતાનાથી જુદા નહીં કર્યા. કારણ એટલું જ કે એમને એ પીરિયડમાં સાચવી લેવાના હતા, એમાંથી એમને બહાર લાવવાના હતા.
આ સ્થિતિ જ્યારે આવે છે ત્યારે જો પતિનો સહયોગ પત્નીને ન મળે તો એની એક વિપરીત અસર પત્ની પર પડે છે. મને અનુભવ થયા બાદ અને આ બધું જાણ્યા બાદ મેં વિચાર કર્યો કે આપણે ગમે તે ભોગે પત્નીને સહયોગી બનીને ચાલવું. તેમનો બધો પરિવાર છે, તેમને છોડીને આપણી પાછળ આવ્યા છે અને જે વ્યક્તિ આપણી પાછળ આવેલી છે તેમને આપણે નહીં સંભાળીએ તો બીજું કોણ સંભાળશે?
આ પ્રેમ, આ હૂંફ, અને 2 વર્ષ પછી છેવટે રાજેશ બહેન એ નબળા સમયમાંથી બહાર આવ્યા. મિત્રો, menopause પીરિયડ એ કોઈ પણ બહેન માટે બહુ નાજુક અને સંવેદનશીલ સમયગાળો હોય છે. એ વખતે બહેનોના સ્વભાવમાં પરિવર્તન આવતું હોય છે. ઘણીવાર તો એવું પણ બનતું હોય છે કે એ વખતે બહેનો આત્મહત્યા પણ કરી લેતી હોય છે. અમદાવાદના ડૉક્ટર કલાબેન શાહ વર્ષોથી menopause ક્લબ ચલાવે છે અને એમાં એમનો પ્રયત્ન એ જ હોય છે કે સમાજમાં જાગૃતિ આવે. આ સમયગાળામાંથી જ્યારે બહેનો પસાર થતી હોય ત્યારે જો પરિવાર એમને સાચવી લે તો ખરેખર એ બહેનો એમાંથી ઝડપથી બહાર આવી જતી હોય છે. હિંમતસિંહજીના ધર્મપત્ની રાજેશબેન કંવર કહે છે કે મારા સાહેબ, તેઓ પોતાના પતિને સાહેબ કહે છે, કે મારા સાહેબ અને મારા દીકરાએ મને એટલી બધી પ્રેમથી સાચવી કે એને કારણે જ હું આમાંથી બહાર આવી.
બધા ભાઈઓને હું આ એક મેસેજ આપવા માંગુ છું મારા અનુભવ પ્રમાણે કે આ પીરિયડ અંતર્ગત ખૂબ જ આપે સંભાળી લેવાનું છે અને સંભાળ એવી લેવાની છે કે જેથી કરીને તેને એટલો બધો સહયોગ મળે કે એ જ વિચારે કે બસ મારું જે કંઈ છે આ જ છે, આ જ સંસાર છે. એ ભાવ જ્યારે આવી જશે ને ત્યારે આ પીરિયડ બી સુખ શાંતિપૂર્વક, જેમ આંધી આવે ને આંધી ગયા પછી કેવી એકદમ શાંતિ થઈ જાય છે, એવી શાંતિ તમારા જીવનમાં આવે છે, એવું મારો અનુભવ છે.
તેઓ એમ પણ કહે છે કે દવા કરતાં મને આજે મારા પરિવારનો પ્રેમ મળ્યો, સહયોગ મળ્યો, હૂંફ મળી, એને કારણે હું ઝડપથી સાજી થઈ ગઈ. પણ આ જે કિસ્સો છે હિંમતસિંહજીનો, એ જબરજસ્ત પ્રેરક કિસ્સો છે. એમાંથી દરેક પતિએ અને પરિવારે પ્રેરણા લેવાની જરૂર છે.